જય હિન્દ. સ્વાગત છે તમારું ગુજરાત સરકારી હબમાં. આજે આપણે વાત કરીશું સિનિયર સિટીઝન કાર્ડ વિશે. ગુજરાત સરકાર તરફથી વૃદ્ધ નાગરિકોને આપવામાં આવતું આ કાર્ડ કેટલું ઉપયોગી છે, કયા લાભો મળે છે, કેવી રીતે અરજી કરવી, તમામ માહિતી તમને આ વિડીયોમાં મળશે, તો વિડીયોને અંત સુધી જુઓ. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોને વિશેષ સુવિધા આપે છે. તમને જણાવી દઈએ કે વધતી ઉંમર સાથે વૃદ્ધો કામ કરી શકતા નથી, તેથી સરકારે સિનિયર સિટીઝન કાર્ડ લાગુ કર્યું છે. આ કાર્ડ 60 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે દેશમાં દરેકની આવક સારી ન હોઈ શકે, તેથી જ સરકારે સિનિયર સિટીઝન કાર્ડ યોજના શરૂ કરી છે. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોની ઓળખ છે. આ કાર્ડ કેન્દ્ર સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવે છે. આ સાથે કેન્દ્ર સરકાર વરિષ્ઠ નાગરિકોને ઘણી સુવિધાઓ પૂરી પાડે છે. આ કાર્ડના લાભ શું છે? તો રેલવે અને એસટી બસના ભાડામાં રાહત મળે છે. સરકારી હોસ્પિટલોમાં પ્રાથમિકતા અને સુવિધાઓ મળે છે. વૃદ્ધ પેન્શન યોજનામાં સહાય મળે છે. મફત આરોગ્ય તપાસણીઓ અને દવાઓ મળે છે. પાસપોર્ટ, લાયસન્સ જેવી સેવાઓમાં ઝડપથી પ્રક્રિયા થાય છે. ટિકિટ બુકિંગ સરકારી કચેરીઓમાં ખાસ કાઉન્ટર ઉપર તમને લાભ મળે છે. આ કાર્ડ માટે તમે બે પ્રકારે અરજી કરી શકો છો. પહેલી છે ઓનલાઈન પ્રક્રિયા, જેમાં તમે ગુજરાત ગવર્મેન્ટ પોર્ટલ એટલે કે digitalgujarat.government.in ઉપર જઈને તમારે નવું અકાઉન્ટ બનાવવાનું રહેશે, ત્યારબાદ લોગિન કરવાનું રહેશે અને તમારે સેવાઓમાં સિનિયર સિટીઝન સર્ટિફિકેટ અથવા તો સિનિયર સિટીઝન આઈડી કાર્ડ શોધવાનું રહેશે. ત્યારબાદ અપ્લાય કરીને દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. આ એપ્લિકેશન સબમિટ કરવાની રહેશે. બીજી રીત છે ઓફલાઈન અરજી. તો તમારા નજીકના ગ્રામ પંચાયત, તાલુકા મામલતદાર કચેરી અથવા તો નગરપાલિકા ખાતે જઈને તમે ઓફલાઈન ફોર્મ ભરીને આ કાર્ડ મેળવી શકો છો. આ કાર્ડ માટે પાત્રતા શું હોવી જોઈએ? તો આ કાર્ડ બનાવવા માટે અરજદારની ઉંમર 60 વર્ષથી વધુ હોવી જોઈએ. જો તે ઓછી હોય તો તમે આ ફોર્મ ભરી શકતા નથી. આ માટે તમારી પાસે સત્તાવાર પુરાવા હોવા જોઈએ. આ સિવાય તમારું જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, આધાર કાર્ડ વગેરે દસ્તાવેજો વગેરે પુરાવા રૂપમાં હોવા જોઈએ. આ સાથે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને વીજળીનું બિલ વગેરે તમારા નામે હોવું જરૂરી છે. ડોક્યુમેન્ટ્સ કયા જરૂરી છે? તો ઓળખપત્ર એટલે કે આધાર કાર્ડ અથવા તો વોટર આઈડી. જન્મ તારીખના પુરાવા તરીકે તમે દસ્તાવેજોમાં બર્થ સર્ટિફિકેટ અથવા તો સ્કૂલ એલસી આપી શકો છો. રહેઠાણ પુરાવામાં રેશન કાર્ડ અથવા તો ઇલેક્ટ્રિસિટી બિલ આપી શકો છો. પાસપોર્ટ સાઇઝનો ફોટો આપવાનો રહેશે. ઓનલાઈન અરજી કર્યા પછી તમે સામાન્ય રીતે 15 દિવસમાં કાર્ડ તૈયાર થઈ જાય છે, તો તમે ડાઉનલોડ કરી શકો છો અથવા ઓફિસમાંથી કલેક્ટ કરી શકો છો. સિનિયર સિટીઝન કાર્ડ એ વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી દસ્તાવેજ છે. જો તમારા ઘરમાં કોઈની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ છે, તો તાત્કાલિક આ કાર્ડ માટે અરજી કરો.
તેમજ જરૂરી લોકો સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરો. વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો જરૂરથી આ વિડીયોને લાઇક કરો. ચેનલ ઉપર જો તમે નવા આવ્યા છો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ.